નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતી લગતી નવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ક્લાસ 3ની ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે, તેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જે વિદ્યાસહાયક ભરતી અપડેટ, એટલે કે જે વિદ્યા સહાયકની ભરતીની 2025માં આવવાની છે, તે વિશેની આજની વિડીયોમાં જે અપડેટ આવેલી છે, એટલે કે વિદ્યા સહાયક ભરતી પ્રાથમિક ધોરણ 1થી 5 અને 6થી 8ની અંદર જે ભરતીની ખાલી જગ્યા અંગે જે પરિપત્ર આવેલો છે, જે તમે આ વિડીયોમાં આપણે વાત કરી છે. તો તેમાં વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 8ની ખાલી જગ્યાઓ જે મંગાવતો પરિપત્ર છે, તે વિશેની અહીં વિગતવાર આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, એ તમે જોઈ શકો છો, જિલ્લા પંચાયત શિક્ષણ શાખા મોરબી, જે 18/1/2025ના રોજ પ્રતિ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તમામ મોરબી જિલ્લાને આ પરિપત્ર મોકલવામાં આવેલો છે, જેમાં વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મોકલવા બાબત, એટલે કે ખાલી જગ્યાઓની જે પ્રાથમિક વિદ્યા સહાયકની ભરતીઓ છે 1થી 8ની ગુજરાતી માધ્યમમાં, તો તેની ખાલી જગ્યાઓની માહિતી મગાવવામાં આવી રહેલી છે. ત્યારબાદ એ મિત્રો, વિગતવાર માહિતી મેળવવામાં આવે તો તમે જોઈ શકો છો, ઉપરોક્ત વિષય અનુસંધાને જે સંદર્ભ પત્રક વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મંગાવવામાં આવેલ હોય, 31/7/24ની સ્થિતિએ જે મંજૂર મહેકમ ધ્યાને લઈ, એટલે કે તે મહેકમ મુજબ 15/1/2025ની સ્થિતિએ જે તે તાલુકાની ધોરણ 1થી 5ના શિક્ષકોની ખાલી જગ્યાઓ તથા ધોરણ 6થી 8ના શિક્ષકોની વિષયવાર ખાલી જગ્યાઓની માહિતી સામેલ પત્રક 1 અને પત્રક 2માં સૂચનાઓને ધ્યાને લઈ ચોકસાઈપૂર્વક તૈયાર કરી ધોરણ 1 પત્રક 1 અને 2માં જે સહી સિક્કા કરી એક્સેલ શીટ તથા હાર્ડ કોપીમાં જે 21 જાન્યુઆરી 2025 સાંજના 5 વાગ્યા સુધીમાં અત્રેની કચેરીના ઈમેલ પર મોકલી આપવાની રહેશે. તો તમે અહીં જોઈ શકો છો જે દરેક તાલુકાની જે ખાલી જગ્યાઓ છે તેની માહિતી ધોરણ 1થી 5 અને 6થી 8 વિદ્યા સહાયકનું જે મંગાવવામાં આવી રહેલી છે. તે ઉપરાંત આપણે અગાઉના વિડીયોમાં જોઈએ, તમે એક મહિનામાં જે ભરતીઓની જે પ્રોસેસ પૂરી કરી, જે ભરતી શિક્ષકોની 1થી 8માં જે પૂર્ણ કરી દેવામાં આવશે. તો આ વિશેની પીડીએફ અને અન્ય માહિતીઓ જે છે તમને આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે, તો ત્યાં તમે જોડાઈ શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું નવી માહિતી સાથે.